નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગતરોજ બનેલી દિલ્હીની ઘટના બાદ અરવલ્લી પોલીસ પણ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે, જેમાં આંતરરાજ્ય બોર્ડર પર વાહન તપાસ તેજ કરવામાં આવી છે. તો શામળાજી રતનપુર બોર્ડર પર વાહન તપાસ કડક હાથ ધરાઈ છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર પોલીસ ખડે પગે ઊભી રહી છે, તો જિલ્લામાં પણ રાઉન્ડ the clock patrolling ચાલી રહ્યું છે. તો બીજી તરફ દિલ્હી બ્લાસ્ટ બાદ યાત્રાધામોની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. યાત્રાધામ શામળાજી ખાતે સુરક્ષા સતર્ક કરાઈ છે. હથિયારધારી SRP તેમજ શામળાજી પોલીસ તૈનાત રહી છે. તો મંદિરમાં દર્શન માટે આવતા ભક્તો માટે સુરક્ષા વધુ સઘન કરવામાં આવી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.